VADODARA શહેરમાં વધતા અવાજ પ્રદૂષણ અને ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન સામે પોલીસ તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત મદદનીશ પોલીસ કમિશનર કચેરી, ટ્રાફિક શાખા, પશ્ચિમ ઝોન, VADODARA ખાતે આજે કુલ 108 મોડીફાઇડ સાયલેન્સરોનો નાશ કરવામાં આવ્યો. આ કાર્યવાહી દરમિયાન VADODARA શહેર police commissioner Narasimha Kumar, additional police commissioner Leena Patil તેમજ ટ્રાફિક શાખાના અધિકારીઓ, પીઆઈ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વાહનમાં મોડિફાઈડ સાયલેન્સર લગાવવું મોટર વાહન અધિનિયમ મુજબ ગુનાહિત કૃત્ય છે. આવા સાયલેન્સરથી અત્યધિક ઘોંઘાટ થાય છે, જેના કારણે સામાન્ય નાગરિકોને તકલીફ પડે છે. ખાસ કરીને દર્દી, વૃદ્ધો અને વિદ્યાર્થીઓ પર તેની નકારાત્મક અસર પડે છે. ઉપરાંત અતિશય અવાજથી વાહન ચાલકોનું ધ્યાન ભટકાવાની શક્યતા રહેતી હોવાથી માર્ગ અકસ્માતોની સંભાવના પણ વધી જાય છે. ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં નિયમિત રીતે ચેકિંગ હાથ ધરવામાં આવે છે, જેમાં ખાસ કરીને બુલેટ સહિતના વાહનોમાં લગાવવામાં આવતા મોડિફાઈડ સાયલેન્સર સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અગાઉ પણ અનેક વખત કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે મોડિફાઈડ સાયલેન્સર લગાવનાર વાહન ચાલકો સામે આરટીઓ દ્વારા દંડ પણ વસૂલવામાં આવે છે, પરંતુ કેટલાક વાહન ચાલકો દંડ ભરી ફરીથી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય છે, જેથી આવા મોડિફાઈડ સાયલેન્સર રિમૂવ કરી સંબંધિત ન્યાયાલયના આદેશ મેળવ્યા બાદ તેનો નાશ કરવામાં આવ્યો છે. પોલીસ તંત્રએ નાગરિકોને અપીલ કરી છે કે તેઓ ટ્રાફિક નિયમોનું પાલન કરે અને વાહનમાં માત્ર કંપની દ્વારા મંજૂર સ્ટાન્ડર્ડ સાયલેન્સરનો જ ઉપયોગ કરે. ભવિષ્યમાં પણ આવા નિયમ ભંગ સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે તેવી ચેતવણી ટ્રાફિક પોલીસ દ્વારા આપવામાં આવી છે.
VADODARA શહેર ટ્રાફિક પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અંગે કેટલાક નવાતર પ્રયોગો અને એન્ફોર્સમેન્ટના સ્ટ્રેટેજી બનાવવામાં આવી રહ્યું છે. આના ભાગરૂપે તમે જોયું છે, છેલ્લા કેટલાક સમયથી VADODARA શહેરમાં કેટલાક કિસ્સાઓ દ્વારા મોડિફાઈડ સાયલેન્સર સાથે વાહન ચલાવવામાં આવતું હતું. આવા વાહનોને આપણે ટાર્ગેટ કરીને શરૂઆતમાં એન્ફોર્સમેન્ટની કાર્યવાહી કરી. સેક્શન 194 MV act 1988 અંતર્ગત આવા મોડિફાઈડ સાયલેન્સર માન્ય નથી અને આરટીઓ દ્વારા આના વિરુદ્ધમાં 5,000નું દંડ પણ નાખવામાં આવતો હતો. પરંતુ આપણે ધ્યાને આવ્યું કે જ્યારે આપણે રોકીએ છીએ, આરટીઓ તરફ ચલાન મોકલી આપીએ છીએ, ત્યારે લોકો દંડ ભરીને ફરીથી શહેરમાં આવા પ્રક્રિયામાં, પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થતા હતા. એટલે એમને અટકાવવાના હેતુથી અત્યારે આપણે એમના સાયલેન્સર રિમૂવ કરીને તે પછી સંબંધિત ન્યાયાલયના આદેશ મેળવીને એમના નાશ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. આજે તમે જોઈ શકો છો, 108 આવા મોડિફાઈડ સાયલન્સરોને આપણા કબજા કરીને એમના આજે બુલડોઝર ચલાવવા માટે કોર્ટને આદેશ મેળવીને કાર્યવાહી કરી રહ્યા છે. આ પ્રકારના એક્શન અગાઉ પણ 4 વખતે આપણે કરી છે. 108 આપણા માર્ગ સુરક્ષાના એક મંત્ર છે. વારંવાર શહેરના જનતાને આપણે રિમાઇન્ડ કરવા માંગીએ છીએ, તમે નિયમોના દાયરામાં જ વાહન ચલાવો, સુરક્ષાને ધ્યાન રાખો, નિયમોનો ભંગ ના કરો, જેથી કરીને તમારા, તમારા પરિવારજનોના અને સાથી નાગરિકોના સુરક્ષા બની રહે. ફરીથી આજે 108 જે ઘૂંઘટ કરતા મોડિફાઈડ સાયલન્સરોને કાઢીને સંબંધિત ન્યાયાલયના આદેશ મેળવીને આજે ડિસ્ટ્રોય કરી રહ્યા.